પરબના પીરની સિદ્ધરામ દેવજી મહારાજ કી, સત સનાતન ધર્મ કી, અપને અપને ગુરુ મહારાજ કી. પ્રેમ સે પાર્વતી પતે, હર હર મહાદેવ. એ આમાં હું તો એ જીજાજુ કાંઈ નો જાણું, ઠાકર મારો ફરવાનું છે ઠેકાણું, ઠાકર મારો ફરવાનું છે ઠેકાણું. સત દેવીદાસ, સત દેવીદાસ. જો કથાની વ્યવસ્થા જો, તમે સંતોની વ્યવસ્થા જો, તો તમે પોતે વિચારવા મળો સાલું કેમ થયું છે, તો તમારો વિચાર ત્યાં વિરામ પામી જાય. અને જ્યાં આપણા વિચારો વિરામ પામ્યા ને ત્યાંથી જ આ દ્વારકા વાળાનું ચાલુ થયું. એ સીતારામ, સીતારામ. એજી હું તો આમાં હું તો એ આમાં હું જાજુ કાંઈ નો જાણું, ઠાકર મારો ફરવાનું છે ઠેકાણું, ઠાકર મારો ફરવાનું છે ઠેકાણું. કયા કયા પરગણાના હું પહેરવેશ પહેરીને આવ્યા ઈ જોવાનો પ્રોગ્રામ નથી. એક ભરવાડના દીકરા તરીકે જેટલા બેઠા છો, જેટલા ઊભા છો, મારી માતાઓ બહેનોને બધાને એક વિનંતી કરીશ એવા મારા જરૂર બનતા પ્રયત્ન હશે, કારણ કે સમયને લક્ષ્યમાં લઈને આજે કલાકારો, ઐતિહાસિક કલાકારો અહીંયા આપને આનંદ કરાવવા માટે આવ્યા છે. રાત્રિ કાર્યક્રમ અને દિવસના કાર્યક્રમ પણ બધા જ કલાકારોને આપણે માણવાના છે. પણ ભગવાન દ્વારકાધીશના અને વડવાળાના ગીતો આપણા સનાતન સંસ્કૃતિના ટ્રેડિશનલ ડ્રેસ સાથે આપણા સમસ્ત માલધારી સમાજનું ગૌરવ લઈ શકીએ એવા શ્રી gitaben_rabari અત્રે ઉપસ્થિત થઈ રહ્યા છે. બધા જોરદાર તાળીઓના ગડગડાટથી. સાથે વનિતાબેન પટેલ પણ ઉપસ્થિત થઈ રહ્યા છે, એમને પણ આ તકે આવકારું છું.
આવડી નાથ ગંગા ભેગી થઈ છે એટલે એક વસ્તુ તો ફાઇનલ છે મારો બાપ, કે આયા ઠાકર આવે આવે અને આવે જ મારા બાપ. હા મહેશભાઈ.
એના વાછરું વલખા કરે, એ પછી કભી જોને મનમાં એ હવે જાગને નટવર જાગવા વાગવા મારા ગાયુના એ ગોવાળિયા જટ ગાયું લઈને આવો આવો.
મારો દ્વારિકા વાળો દેવ ઈ મારો દ્વારિકા વાળો દેવ. ઠાકરિયા વિહાજ વેટાણા, ઠાકરિયા વિહાજ વેટાણા. હે નગલા એ નીહડે બેઠો. એ જીના લાખાના નેહડે બેઠો. મારો દ્વારિકા વાળો દેવ ઈ મારો દ્વારિકા વાળો દેવ. ઠાકરિયા વિહાજ વેટાણા.
જય નગાલા ખાના ઠાકર, જય નગાલા ખાના ઠાકર. એ સુંદર ખાના ઢૂંઢવે હમા, સુંદર ખાના ઢૂંઢવે હમા, એમાં પાપિયા પારખી, એમાં પાપિયા પારખી, ખારા જડમાં વીરના મીઠા, એજ ખારા જડમાં વીરના મીઠા. મારું ઠાકર ગાડી જાય, મારો ઠાકર ગાડી જાય, ઠાકર આવી હાથ વેટાણા, ઠાકર આવી હાથ વેટાણા. એજી નગાલા ખાના એ નેહડે બેઠો, કે નગાલા ખાના એ નેહડે બેઠો. મારું દ્વારિકા વાળો દેવી, મારો દ્વારિકા વાળો દેવ, ઠાકર આવી હાથ વેટાણા. જય તોરણિયાના રામદેવ, તોરણિયાના રામદેવ, તોરણિયાના રામદેવ. કેમ કે આવતીકાલે તો ઇતિહાસ રચાવાનો છે, બહુ મોટી સંખ્યામાં અહીંયા મહારાસ થવા જઈ રહ્યો છે. પણ આજે આપણે જેટલા પણ બિરાજમાન છે, આપણે એક યાદગાર અવસરે જેટલા પણ બિરાજમાન છે બધાને વિનંતી. વાહ વાહ. કે દીવડા ઝગમગ ઝગમગ થાય, કે આરતી મારા ઠાકરની થાય, આરતી નગાલા ખાના ઠાકરની થાય. કે દીવડા ઝગમગ ઝગમગ, દીવડા ઝગમગ ઝગમગ થાય. કે આરતી માલધારીના નેહડે થાય, આરતી ભરવાડના નેહડે થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય. જય મારી નાતને ખમા બાપ, પોતપોતાની જગ્યાએ બેસી જાઓ. તમે બધાય દેખાશો, બધા વિડીયોમાં દેખાવ. પોતપોતાની જગ્યાએ બેસીને ખાલી હાથ ઊંચો કરો. બધા તમારી જગ્યાએ બેસી જાઓ. આપ જેટલા પણ અહીંયા ઊભા થયા છે બધાને વિનંતી, પોતપોતાની જગ્યાએ બેસી જાઓ, ખાલી હાથ ઊંચો કરો, પોતપોતાની જગ્યાએ બેસી જાઓ. હા હા, વાહ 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 વાહ. ઠાકર અમે આવ્યા તમારે દ્વાર, ઠાકર અમે આવ્યા તમારે દ્વાર. ઠાકર મારો બેઠો ભાલ પાંગડાની માય, ઠાકર અમારો બેઠો બાલંગડા. આજે એટલી સંખ્યામાં ઠાકરના સેવકો અહીંયા ભેગા થયા છે કે તમે જગ્યા મૂકશો પછી જગ્યા મળશે નહીં, એટલે બેસી જાઓ પાછા જલ્દી. કનૈયા મુરલી વાળા રે, વાલીડા મુરલી વાળા રે, કનૈયા મુરલી વાળા રે, વાલીડા મુરલી વાળા. આરતી રઘુનંદજી દ્વારકે જયનાથજી, તમે બોલો સાજા આરતી. પ્રથમ હું તો હોનાની નગરી વાળો, દેવ મારો દ્વારિકા વાળો. હું તો હોનાની નગરી વાળો, દેવ મારો દ્વારિકા વાળો. કે કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ, કે રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા. રાધે રાધે. જય ઠાકર. અમને વાલો અમારો ઠાકર, એને ભાવે મિશ્રી સાકર. અમને વાલો અમારો ઠાકર, એને ભાવે મિશ્રી સાકર. શેઠ મારો સામળિયો, જેનું બાવળિયાળી ધામ, કે રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. અરે કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ, રાધે ગોવિંદા ગોવિંદા રાધે મારી સૈયર ને સંગાથ ટેટુડો લેવો છે, મારે સૈયર ને સંગાથ ટેટુડો લેવો છે, મારે ઠાકર ને દ્વારે ટેટુડો લેવો છે. દીવડા ઠાકરના ભીના પડે, અજવાળા ત્રણ પડે. દીવડા ઠાકરના ભીના પડે, અજવાળા ત્રણ પડે. મારે ઠાકરને દ્વારે ટેટુડો લેવો છે. વાલા થોડો હરખ તો દેખા, વાલા થોડો હરખ તો દેખાડ, બડલા ને ના તું પાડ. થોડો હરખ તો દેખાડ, બડલા ને ના તું પાડ. મારી આંખી ઉજાગરા પીલે રાત, ક્યાં રમી આવ્યા કાન રાત લડી રે. વાહ મારી નાગ ગંગાને જય ઠાકર, જય ઠાકર. વાહ મારો માધારી બા, મારો માધારી બા. આજે ઠાકરના દ્વારે ઠાકરના જેટલા પણ સેવકો છે, બહુ બધા આજે અમે કલાકારો બિરાજમાન છે, એટલે જાજો ટાઈમ નથી લેવો ઉસ્તાદ. હા હા. એકાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. એ જીતાને રસિયો રે રૂપાળો રંગ રેલિયો, હવે ઘરે જાવું ગમતું નથી. જય ઠાકર, ઠાકર. એ મારા માથે છે જમનાજીની હેલી રે, ઘેર જાવું ગમતું નથી. મારા માથે છે જમનાજીની હેલી રે, ઘેર જાવું ગમતું નથી. તાન રસિયો રૂપાળો રંગે રેલિયો, ઘેર જાવું.
વાહ વાહ. હું અહીં બેઠો ત્યાં ડોનેશન શરૂ થઈ ગયું છે. ગોળવાળા તો તૈયાર જ છે, પણ અમારે ઠાકર ગ્રુપ ગોપાલનગર અંકલેશ્વરથી પધાર્યા છે. એક લાખ એકાણું હજાર અને એકાણું રૂપિયાનું દાન આપે છે. જોરદાર તાળીઓથી અમને વધાવીએ. ઠાકર એમને ખૂબ આપે. સ્વર્ગસ્થ દેવાભાઈ ભલાભાઈ જોગરાણા ઢાકણિયા, બાલાભાઈ જોગરાણા હસ્તક સરપંચ, ઢાકણિયા સરપંચ સાહેબ, એમના તરફથી એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા આપવામાં આવે છે. જોરદાર આ પ્રેમ છે કે હે દ્વારકા વાળો, હા આવી ગયો છે અહીંયા. એ તો દિલનો રાજા આપણો દ્વારકા વાળો, અરે દ્વારકા વાળો ઈ તો દિલનો રાજા ને આપણો હવનો યાર માયાળુ માયાળુ. આ મોરલી વાળો સાંભળી ભગત, આ રણકારમાં કણકણમાં રણકાર બોલે ઠાકર ઠાકર ઠાકર. નગા લાખાના ઠાકરના મૂર્તિ સામે ઉભા રહી અને હે નગા લાખાના ઠાકર, અમારે જામવાળી રાહુલભાઈ બેન ગીતાબેન ને અને મને પાઘડીયું પહેરાવે છે. જો એટલે અર્જુનભાઈ બાંબા અને રાહુલભાઈ, આપ બેનો ખૂબ ખૂબ આભાર. જય હો. પોપટભાઈ, તમારે તમે મૂળ કલરમાં છો એટલે પોપટ તો મીઠું મીઠું બોલે. વાહ વાહ, તમે હવથી હવાયા છો, સદા ભરપૂર લાગો છો, અને મીઠેરી મીઠ માંડો તો નયનના નૂર લાગો. એટલે હે પાઘડી વાળા, હા હા હા, એ ભલે ને હાવ પાઘડી જીવા, આપણા પાઘડી વાળા. એ નગારા ખાના ઠાકર પાઘડી વાળા ભલે હાવ પાઘડી જીવા, પણ એના આગળી ના માર નામ મરજીવા. આ પાઘડી વાળા પાઘડી જીવા રે, પાઘડી વાળા ભલે પાઘડી જીવા. આ એક જે વાતાવરણ ખડું થયું છે આજ, નગાલાખાના ઠાકરનું નામ લ્યો. ભાલની આ ધીંગી ધરતીમાં, વીરોની ધરતી, આ રાઓની ધરતી છે, રાની, આ રાની ધરતીમાં આપણે બેઠા. અમે આવતા ત્યારે અને કેવો પ્રેમ લાગણી, મોટરસાયકલમાં હામાનિયા ધૂળ ઉડતું હતું, ત્યાં લેવા આવ્યા કે અમારા મહેમાન આવ્યા છે. આ આવકાર, આ ખોખારો, આ પડકારો, આવો આવો આવો. અને હાથમાંથી ઠામ પડી જાય, મોજના તોરા છૂટી જાય. આ નેહડાની મજા. બાકી અરબોપતિ હોય ને ગદી જેવા મોઢા કરીને બેઠા હોય, ત્યાં જઈને હું લઈ લેવું છે ભલા માણસ. મહેમાનોને માનવી ખવરાવીને ખાય, ભેદુ કવિ મેકરણ ભણે, મારો ઠાકર રાજી થાય. બાકી મિત્રો નૂની મેર પણ કજિયાળી મળી જાય કામની તો એનું જીવન ખારું છે, એનું જીવન. એટલે પધારેલા બધા જ મહેમાનોનું અહીંયા સ્વાગત કરું છું. મારો ભાલનો હાવજ, મારો ભાઈ ઉપેન્દ્રસિંહ ચાવડા અહીંયા આવ્યા છે, એની સાથે પધારે જિગ્નેશભાઈને પણ પાઘડી પહેરાવે છે. જય હો. જગમાર ધડર હોત હડર કરડ નાદ ગડ ગડી કમર કરડ ધમ કરડ તોપ સિંહ ગડી હર કાંત ફડડ કાંક મેદાન હડર નારદ હર હડે નારદ હર હડે. સોનલ સમાદ બોમ બાદ ખબર ગાદ ઘડ ઘડ દી. આ બિરજુભાઈ, બિરજુભાઈ ને પણ પાઘડી પહેરાવે. આ પાઘડીઓ વાહ. આવી બાપુની પાઘડી. જય હો જનકસિંહ મહારાજ, પધારો પધારો. અમારો લહેરગીરી બાવલીઓ મરક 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 દાંત કાઢે તા અમારા દાળદર વયા જાય. ખમા બાપ. ભાઈ ભાઈ કોઈ રહી ન જાય.
તાંડવમ તનોતુ ન શિવ શિવમ. ખમા ખમા ખમા, કોથળા ભરી લાવ્યા હવા. જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિતસ્થલે ગલે વલમ જલંબિતમ ભુજંગ તુંગ માલિકમ ટમટમટમટમન્નિનાદવમ ટમાર્વયમ કટાર ચંડ તાંડવમ તનોતુ ન શિવા શિવમ તનોતુ ન શિવમ. ધન્યવાદ, આભાર આભાર આભાર. અરે યાર, ચાંદીની તો આવી હતી, પણ હવે અમારે નામદેવ ભગત સોનાની નોટો ઉડાડે છે. ભાઈ ભાઈ ભાઈ, તાળીથી વધાવો. સોનાની નોટો, આમ જો કેમેરા વાળા દેખાડજો બરાબર સ્ક્રીનમાં, સોનાની નોટો. બાપો બાપો, ભાઈ ભાઈ, અમારો અશોક અલગોતર, ખમા ખમા અલગોતર, વાહ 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 અલગોતર. ઠાકર ખૂબ આપે. હા બોલ્યો, ઓહો, બોલ્યો ગાંડો થયો હો, આજ કોથળા ભરીને આવ્યો છે. અને કૃપાનો વરસાદ ઠાકર વરહાવે, કેવો વરહાવે? બેટા વરસાદી વાદળા કાળા ધોવળા અંબારે સોટો દસ મોટો રાતી માથે ઉતરા ધરારે તાતો ગીગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી હેઠ ધારા મેઘ રાજા. હા હા, સામે દાદો કાટો પડતી દૂધ હવે પ્રકૃતિ ઘટા બીજ અને પ્રકૃતિ ઝડપે જતી ઉપાડે ભૂગોળ ભેડા નેડા પતિ નાથ ઘોડા ઉપાડે જટા ઉપણે હટી લાગો તો ફેરાડી નિશાન લાગે. અરે ટાકંડી કૂદવે પ્રકૃતિ ઘટા બીજ અને પ્રકૃતિ ઝડપે જતી ઉપાડે ભૂગોળ ભેડા નેડા પતિ નાથ ઘોડા ઉપાડે નથી મહી પાટ કુંભી પાટ હેમરા હકાટ મળે હસનાના પપેરા ડુંગળા હેરા ઈદડાનો રાજ કાટ તીજ ખેડા પાટ બને અણી બેડા પાટ ધણી નજા કે અતાર લડા હી કી બાત સુણી ખોમ ડાળા મોત લાગી. હા કહો હા બોલ્યો, હા કહો હા બોલ્યો, કહો હા બોલ્યો. હા દિનેશભાઈ, હા જગા રેવા, હા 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 જગાભાઈ, વાહ બોળિયા પરિવાર, ખમા તમને ઠાકર ખૂબ આપે. એ બોળિયા ગાંડા થયા, ગાંડા ગાંડા થયા, ગાંડા ગાંડા થયા, ગાંડા. હા હા, ભજનમાં ગાંડા હો. રામ આએંગે તો અંગના સજાએંગે, જલા કે પુગાડ્યા નગા લાખાના ઠાકરે ત્યાંથી નાણાં આવશે. ઓ ભાઈ, હા સફર. અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના ઠાકરની વાત જ ના થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. હા હા હા, વાહ મલેશિયા, વાહ ડોલર. આ મલેશિયા લગભગ પહેલી વાર ઉજાય છે. મલેશિયન નાણું છે આ. કેવું સરસ ફૂલડા વાળું. વાહ સરસ, વાહ. હા હા, બાપુ, જય હો. ખમા ખમા ભાઈ, જય હો, વાહ ડોલિયા. હા વિક્રમભાઈ સોહલા, હા સોહલા. સર સર પર સદર ય મર કર અનુસર કર કર વર ધર મેલ કરે હર હર સૂર્ય વર અસર અતિ મન હર ભર ભર નૂર નતિ હરખ પરે નીર કટનર પ્રવર પ્રવર ગણ નિર્જર અન નિકટ મુગટ સુર સવાર નમે ધણ રાવ પટ ફરર ઘરર પદ ભૂગર રંગ પર સુંદર શ્યામ રમે ઘમ ઘમ ગતિ ગમક ઠમક પદ ભૂગર ગમ ગમ ગતિ ગમક ઠમક પદ ભૂગર ગમ ગમ ક્રમ સમ હોત ધરા ભ્રમ ભ્રમ પદ વિષમ પરિશ્રમ પદ ક્રમ ખમ ખમ ગમ નહીં વિફમ ખરા ગમ ગતિ અતિ અગમ નિગમ નલ હત કમ.